સર્વને મારા જય શ્રી કૃષ્ણ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે વૈશાખ માસની શુભ શરૂઆત થયા હોય ત્યારે વૈશાખ માસના સુદ પક્ષની તૃતીયા એટલે કે અક્ષય તૃતીયાના દિવસે શું કાર્યો કરવા જોઈએ અને શું ન કરવા જોઈએ તે આજે આપણે સાંભળીશું. તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી લેજો. અક્ષય તૃતીયાને અખાત્રીજ પણ કહેવામાં આવે છે. અક્ષય તૃતીયાના દિવસે મહિલાઓ સુખ અને સમૃદ્ધિ માટે વ્રત રાખે છે. ભગવાન લક્ષ્મીનારાયણની વિધિ વિધાનની સાથે પૂજા અર્ચના કરે છે. આજના દિવસે સવારે વહેલે ઉઠી અને મહિલાઓ સ્નાન નદીમાંથી પરમાણી અને લક્ષ્મીનારાયણની પૂજા કરે છે, જેથી ભગવાન લક્ષ્મીનારાયણ ભક્તોની મનોકામનાઓ પૂર્ણ કરે છે. કેટલાક એવા કામ છે જે આજના દિવસે ન કરવા જોઈએ. તો સૌપ્રથમ આપણે જાણીએ કે અક્ષય તૃતીયાના દિવસે કયા કાર્યો ન કરવા જોઈએ અને કયા કાર્યો કરી શકાય છે. તો અક્ષય તૃતીયાના દિવસે સોનાની ખરીદી કરવી એ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આમ જેમની પાસે જેટલી સગવડતા હોય તેટલી યથાશક્તિ અનુસાર જો આજના દિવસે સોનું ખરીદવામાં આવે તો તે ઉત્તમ ગણવામાં આવે છે. પરંતુ જો સગવડતા ના હોય અને સોનું ના ખરીદી શકાય તો આજના દિવસે ચાંદી ખરીદીએ કે ચાંદીનો સિક્કો ખરીદીએ તો એ પણ ઉત્તમ છે. સાથે સાથે ઘરની ખરીદી તથા ભૂમિપૂજન પણ કરી શકાય છે. આમ આજના દિવસે કોઈને પણ દુકાન, ઘર, મિલકત, મકાન, જમીન ખરીદવા હોય, તેનું ભૂમિપૂજન કરવું હોય તે માટે પણ શ્રેષ્ઠ દિવસ છે. આ દિવસે ગૃહ પ્રવેશ માટે પણ ઉત્તમ છે. તેથી જો કોઈ કન્યાનો ગૃહ પ્રવેશ કરાવવાનો હોય તો આજના દિવસે ઉત્તમ દિવસ તરીકે ગણી અને લક્ષ્મી સ્વરૂપે જ કન્યાને ઘરમાં સ્થાન મળે છે. આ માટે લગ્નનો ગ્રહ પણ આજના દિવસ માટે અક્ષય તૃતીયાનો દિવસ એ લગ્ન મુહૂર્ત માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે તથા સગાઈ કરી અને કન્યાના ગૃહ પ્રવેશ આજના દિવસે કરવાથી એ ઘરમાં લક્ષ્મીજીની કૃપા સદાને માટે વરસી રહે છે. અક્ષય તૃતીયાના દિવસે દાન અને દક્ષિણાનું વિશેષ મહત્ત્વ હોય છે. આ દિવસે કરેલું દાન ક્યારેય વ્યર્થ જતું નથી. આ દિવસે આંગણે આવેલા વ્યક્તિને ક્યારેય પણ ખાલી હાથે પાછો મોકલવો જોઈએ નહીં. આમ તો કાયમને માટે ક્યારેય પણ ઘર આંગણે વ્યક્તિ આવી હોય તેને ક્યારેય પણ ભૂખી કે નિરાશ ના જવા દેવી જોઈએ. પરંતુ ખાસ કરીને જો અક્ષય તૃતીયાના દિવસે સામેથી કોઈ વ્યક્તિ આવી હોય તો તેને નિરાશ ના કરવી જોઈએ. યથાશક્તિ તેને દાન દક્ષિણા ભોજન આપવું જોઈએ.
અક્ષય તૃતીયાના દિવસે એલ્યુમિનિયમ અથવા તો સ્ટીલના વાસણની ખરીદી ન કરવી જોઈએ. અક્ષય તૃતીયાના દિવસે વાસણ ખરીદવાથી રાહુનો પ્રભાવ વધે છે અને ઘરમાં ગરીબી આવે છે. આમ ગરીબીને દૂર કરવા માટે અક્ષય તૃતીયાના દિવસે ક્યારેય પણ વાસણ ખરીદી ન કરવા જોઈએ. અક્ષય તૃતીયાના દિવસે સ્નાન કર્યા વગર તુલસીના પાન ન તોડવા જોઈએ. આમ તો કાયમને માટે તુલસીજીને સ્નાન કરી અને પછી જ સ્પર્શ કરવા જોઈએ. તો અક્ષય તૃતીયાના દિવસે તો ખાસ જાણ રાખવી કે તુલસીજીનો સ્પર્શ નહાયા પહેલાં ન કરવો જોઈએ, કારણ કે તુલસીનો છોડ એ ભગવાન વિષ્ણુનો ઘણો જ પ્રિય છે. તેથી ગંદા હાથે તેને અડવાથી ને દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ નારાજ થઈ જાય છે. આમ મા લક્ષ્મી અને વિષ્ણુ ભગવાનની કૃપા આપણા પર બની રહે તે માટે તુલસીજીને ક્યારેય પણ સ્નાન કર્યા વગર સ્પર્શ ના કરવા જોઈએ. આ દિવસે તુલસીના છોડને સાફ હાથ વડે જ અડવું જોઈએ. અક્ષય તૃતીયાનો દિવસ ઘણો જ શુભ માનવામાં આવે છે. આજના દિવસે માંસાહાર તથા દારૂ મદિરાનું સેવન ન કરવું જોઈએ. આવું કરવાથી ને લક્ષ્મીજી સહિત ભગવાન વિષ્ણુ આપણા ઘરથી નારાજ થાય છે અને આવું કરવાથી ઘરમાં દુઃખ અને ગરીબી આવે છે, દરિદ્રતા અનુભવાય છે. તેથી આવા કોઈ પણ કાર્યો અક્ષય તૃતીયાના દિવસે ન કરવા જોઈએ. અક્ષય તૃતીયા અને અખાત્રીજ પણ કહેવામાં આવે છે. અક્ષય તૃતીયા એટલે કે અખાત્રીજના દિવસે મહિલાઓએ સુખ અને સમૃદ્ધિ માટે મહાલક્ષ્મી સહિત ભગવાન વિષ્ણુની કૃપા માટે અને તેમના આશીષ મેળવી જીવનમાં સુખ શાંતિ મેળવવા માટે વ્રત રાખી અને ભગવાન લક્ષ્મી નારાયણની વિધિ વિધાનપૂર્વક પૂજા કરવી જોઈએ અને વ્રત રાખવું જોઈએ તથા આખો દિવસ લક્ષ્મીનારાયણની માળા જપવી જોઈએ, જેથી ભગવાન લક્ષ્મી નારાયણ ભક્તોની મનોકામનાઓ પૂર્ણ કરે અને મનવાંછિત ફળની પ્રાપ્તિ થાય અને જે મનોકામના હોય તે સર્વે પૂર્ણ કરે. મહાલક્ષ્મી અને વિષ્ણુ ભગવાનની કૃપાઓ બધા ઉપર વરસી રહે તેવી આપણે આ અખાત્રીજ અક્ષય તૃતીયા આવી રહી હોય ત્યારે એવી લક્ષ્મીનારાયણ અને મહાલક્ષ્મી સહિત વિષ્ણુ ભગવાનને પ્રાર્થના કરીએ. આમ જો તમને અખાત્રીજના આ વિડીયોની માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક અને શેર કરી દેજો અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી દેજો. આના પછીના વિડીયોમાં આપણે એક નવા જ આવા વર્ણન સાથે મળીશું. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, લક્ષ્મીનારાયણની જય.